સવાલ છે, આપણે અત્યારે જે આયુષ્ય ભોગવી રહ્યા છીએ એમાં ફેરફાર થઈ શકે કે નહીં? નિરુપક્રમ આયુષ્ય કોને હોય અને એવા કયા કારણો લાગવાથી સોપક્રમ આયુષ્યવાળાના આયુ કર્મના દલિકો જલ્દી ખરી જાય છે? ઓકે. આપણા આત્મા પર આયુષ્ય કર્મના જેટલા પણ પૂતગલો એટલે કે રજકણો કે દલિકો જેટલા પણ ચોંટેલા છે આપણા આત્મા પર, એને દ્રવ્ય આયુષ્ય કહેવાય. દ્રવ્ય આયુષ્ય. આ આયુ કર્મની રજકણો નિયત માપમાં, નક્કી માપમાં ક્રમશઃ આત્મા પરથી છૂટી પડે છે. એ સંપૂર્ણપણે છૂટી પડતા જેટલો સમય લાગે એને કાળ આયુષ્ય કહેવાય. આ દલિકો પૂરેપૂરા આત્મા પરથી છૂટા પડે પછી જ મૃત્યુ થાય. એક પણ રજકણ આત્માને ચોંટેલી હોય ત્યાં સુધી મૃત્યુ થાય નહીં. એનો મતલબ એ થયો કે આ દ્રવ્ય આયુષ્ય તો દરેકે દરેક જણે પૂરેપૂરું ભોગવવું જ પડે, એમાં કોઈ ફેરફાર થાય નહીં. પણ જે કાળ આયુષ્ય છે, એટલે કે આયુ કર્મના દલિકોને ખરવામાં જે સમય લાગે છે તે અમુક કારણો લાગવાથી ઓછા સમયમાં પણ ખરી શકે છે. જેમ કે કોઈ દ્રાક્ષના ઝુમખામાં અમુક દ્રાક્ષ ખૂબ મજબૂતાઈથી ચોંટેલી છે, એને એક એક કરીને વ્યવસ્થિત કાઢીએ ને તો ઝુમખાને ખાલી થતાં 5 મિનિટ લાગે છે. બીજા એક ઝુમખામાં એટલી જ દ્રાક્ષ છે, દ્રાક્ષ સેમ છે જેટલી ઓલામાંથી એટલી, પણ તે ઢીલી ચોંટેલી છે, શિથિલતાથી ચોંટેલી છે. તો ઝુમખાને આમ આમ હલાવો, 2 મિનિટમાં બધી જ દ્રાક્ષ એક સાથે નીચે પડી જાય. મતલબ કે એક સરખી દ્રાક્ષવાળા બંને ઝુમખાને ખાલી થતા એકને 5 મિનિટ તો બીજાને 2 મિનિટ લાગે. એવી જ રીતે આયુષ્ય બાંધતી વખતે જેના આત્માને કર્મ રચકણો શિથિલ ગોઠવાયેલી હોય તેને કોઈ કારણ લાગતા, ઉપક્રમ લાગતા ઓછા સમયમાં ખરી શકે છે, એટલે કે કાળ આયુષ્ય ઘટી શકે છે, તેને સોપક્રમ આયુષ્ય કહેવાય. પરંતુ ગમે તેવો ઉપક્રમ લાગે, ગમે તેવું કારણ લાગે, છતાં પણ જેના કાળ આયુષ્યમાં કાંઈ પણ ફેરફાર થાય નહીં, દ્રવ્ય અને કાળ આયુષ્ય પૂરેપૂરું જ ભોગવાય, એને નિરુપક્રમ આયુષ્ય કહેવાય. આવું નિરુપક્રમ આયુષ્ય કોને હોય? દરેકે દરેક પ્રકારના દેવોને, નારકોને, તીર્થંકરોને, ચક્રવર્તીઓને, વાસુદેવોને, પ્રતિવાસુદેવોને, બળદેવોને, યુગલિયાઓને અને ચરમ શરીરી એટલે કે એ જ ભવે મોક્ષે જવાવાળા.
આ બધાને નિરુપક્રમ આયુષ્ય હોય. એમના આત્માને આયુકર્મના દલિકો એટલા ગાઢ મજબૂતાઈથી બંધાયેલા હોય છે, એમને દ્રવ્ય આયુષ્ય અને કાળ આયુષ્ય બંને પૂરેપૂરા ભોગવવા જ પડે. ગમે તેવા કારણો ઉપક્રમ લાગે તો પણ તેમાં અંશ માત્ર ફેરફાર થાય નહીં. જેના આયુકર્મના દલિકોને ઉપક્રમ લાગવાથી ફટાફટ ખરી જાય ને એને સોપક્રમ આયુષ્ય કહેવાય. અત્યારે આપણા બધાનું આયુષ્ય સોપક્રમ પ્રકારનું આયુષ્ય છે. તેવા કયા કારણો લાગવાથી સોપક્રમ આયુષ્યવાળા એના આયુકર્મના દલિકો જલ્દી ખરી જાય? તો કે અગ્નિ, પાણી, વિષ એટલે ઝેર, શસ્ત્ર, અતિહર્ષ, અતિશોક તથા ભય, આ 7 કારણથી સોપક્રમ આયુષ્ય તૂટે છે. જરા વિસ્તારથી સમજીએ તો કે પત્ની કે પુત્રનું મોત થતાં આઘાત લાગવાથી, ધંધામાં નુકસાન થવાથી આઘાત લાગવો, વધારે પડતો આહાર લેવો, બિલકુલ આહાર ન લેવો, વધુ પડતું ચાલવાથી, મૈથુન સેવવાથી, રોગ, શૂળ વગેરે વેદનાને કારણે ફાંસો ખાવાથી, આપઘાત કરવાથી, વધુ પડતા ઝડપી શ્વાસોશ્વાસ લેવા વગેરે ઉપક્રમ લાગવાથી, આ કારણો લાગવાથી સોપક્રમ આયુષ્યના દલિકો ઝડપથી ખરી જાય છે. એક ઉદાહરણથી આ વાત સમજીએ. ધારો કે એક વ્યક્તિને 70 વર્ષ સુધી ભોગવાય એટલા આયુ કર્મના રજકણો છે, જો ક્રમશઃ છૂટા પડે તો. પરંતુ 40મા વર્ષે ધંધામાં નુકસાન આવ્યું, જે જોરદાર આઘાત લાગ્યો અને એટેક આવ્યો, એના કારણે એકી સાથે આયુ કર્મની બધી રજકણો ખરી ગઈ અને 40મા વર્ષે મૃત્યુ પામ્યો. હજી 30 વર્ષ ભોગવાય એટલી દલિકો 30 મિનિટ કે 30 સેકન્ડમાં પણ કરી શકે. કોઈ કેસમાં એવું બન્યું કે તે વ્યક્તિને 40મા વર્ષે એટેક આવ્યો, ઘણી બધી રજકણો ખરી ગઈ પણ થોડીક રહી ગઈ. ધારો કે 10 વર્ષ ભોગવાય એટલી રહી ગઈ અને 20 વર્ષ જેટલી ખરી ગઈ. એટલે હવે તે વ્યક્તિને 40 પ્લસ 10 એટલે કે 50 વર્ષથી જીવશે. પણ 5 વર્ષ પછી પાછો એટેક આવ્યો અને બાકી રહેલી 5 વર્ષ ભોગવાય એટલી બધી કર્મ રજકણો એક સાથે કરી ગઈ અને તે વ્યક્તિ 45મા વર્ષે મૃત્યુ પામી. એટલે આ બની શકે સોપક્રમ આયુષ્યવાળા માટે, નિરુપક્રમ આયુષ્યવાળાને આવું બને જ નહીં. પણ સોપક્રમ આયુષ્યવાળા પણ આ બધું નિમિત્ત સાથે લઈને જ જન્મ્યા હોય છે.
સોપક્રમ બાંધેલ આયુષ્ય વચ્ચે તૂટવાનું કારણ પણ, નિમિત્ત પણ જીવ પરભવથી સાથે લઈને જ આવે છે, નિર્માણ કરીને જ આવે છે. અને તેના ઉદય શેષ દલિકો શીઘ્ર શીઘ્ર ભોગવી, એટલે તરત ભોગવી પૂર્ણ કરે છે. માટે કેવલ જ્ઞાનીના જ્ઞાનમાં તો જે કાળે મૃત્યુ થવાનું હતું તે જ કાળે થયું છે. અને નિરુપક્રમી આયુષ્યવાળાને દલિકો આવી રીતના તુરત જ ભોગવી લેવાના પડે એવું કોઈ નિમિત્ત હોતું જ નથી. એટલે એ લોકો સંપૂર્ણ કાળ આયુષ્ય અને દ્રવ્ય આયુષ્ય બંને સંપૂર્ણ ભોગવીને જ એમનો છુટકારો થાય છે. This question answer are taken from Prashnottar Ratnamala Part 1, written by Subodhi Masalia. My contact number is 88500 88567.